પેલા વેરશીજી નું ઘર ચોકડ આવ્યું. એટલે મોતી પેલા કાકો ભાઈ ટૂંકો પડ ના પૂછવું પડશે આપડે વેરશીજી ઘર ચોકડ આવ્યું,
હા, ઓ કાકા, ઓ કાકા, ઓ બોલો કે નહીં પડતા?
ખબર પડે આપડો. એટલે આ બાજુ જા કે થોડો ખબર પડે.
લે,
હા, એ કેટલા પોયલા કરતા.
ઓ નજીક ઓમ આવો, ઓમ આવો, બાર આવો, બાર આવો.
શું સલ્યા, કેમ હાથ પછી હું હતું?
કોમ છે બહાર તો આવો.
કોમનું નામ નહીં, નામ હશે કોમનું.
પેલા વેરશીજી નું કોમ છે.
કે વેરસીજી
પેલા વેરશીજી એને ચોકડ ઘર આવ્યું.
ઘર તો આવી મેલામાં આવ્યું. કોમ હતું તમારે?
અલ્યા અમે પેલા કુમના મેળામાં જતા ને તે ભૂલા પડ્યા ઈએ તાણ આ હીરો ના મોતી બે અને અમારી કણ પેલા હાથી પાણી કરવા રહેવાનું હોય એના જોડે.
ઓહો, તે કુમરા મેળામાં ભૂલા પડી ગયા હું નામ તમારું? ઓહો, આથી રહેવાનું તો તો પોયલા ખેંચવા જ આયા.
વાહ
કોણ બેસો ઠેકવા મેળવા?
એ તો ભાઈ એ તો જે ખેંચાય ભાઈ ખેંચવું તો પડશે જ કે.
શું નામ, શું નામ તમારું?
મારું નામ હીરો.
ઓહો, શકલથી તો નહીં લાગતા, શકલથી તો ગુંડા જેવા લાગો તમે. હીરા જેવા નહીં લાગતા, અમરેશ પુરી જેવા લાગો, હિન્દી પિક્ચરમાં આવી ને એવા.
હવે જે લાગ પણ નામ હીરો પાડે તો કરીએ તાણ.
ના ના, તમારે તમારા ડોહાએ નામ તો સારું પાડ્યું હો. આનું આનું નામ પાડ્યું તાણ?
તો એનું
મોતી મોતી.
ઓહો હો, મોતી તો લે અમારે વેરસીજી કૂતરા નામ ત્યાંથી મોતી હોય. આવો નામ હતો હશે તો હીરો નો મોતી તો તો તમારા ડોશી નામે સારું હશે કોક.
ભાઈ તો નામ પાડે એનું નામ માણેક.
ઓહો હો, આખી માળા ભરીએ તમે તો હીરો મોતી માણેક ને. એ માણેક ને તો મેલ્યા તા.
તાણ શું કરીએ, માણેક ખોવાઈ ગયો અહીં.
ઓહો, જબરું કર્યું તાન તમે તો.
તાણ કુમના મેળા કુમના મેળા જ્યાં ફરવાથી એ અલગ ને અમે અલગ એવું થઈ ગયું.
તે કુંભના મેળામાં માણેક ને ખોઈને આયા હો. ઓહો, લોચા મારીને આવ્યા તમે તો, ડોશીને તો મેલીને આયા હો ને.
બે જણા ખોવાઈ ગયા તો ખોલતા કોણ?
હવે હાથી પાણી કરી ખો તાન, બીજું તો હું.
હવે એ તો કરવું જ પડે. હવે વેરશીજી નું ઘર તમે બતાવો હળો ફટાફટ.
લે હેડો, હું આવું અંગાતી ના આવો. હેડો
હળો તાર.
હેડો.
હેડો, કે વેરસીજી નું ઠેકાણું બતાવી દઉં તમને. હેડો. હીરા હીરા, આ રહી વેરસીજીની ગાયો.
હા આટલી બધી
આટલી બધી ને હજી તો દોવાન ચાલુ હો. મેં બે જણા તો દોવા બેઠા ગાયો.
આટલી બધી તો આપણે
તો પણ બધું તમારે નહીં કરવાનું. બે તો દોવા માટે બે માણસો તો રાખ્યા, એમાં હજી દોવાન ચાલુ હોય છે.
એટલે પણ આટલી નું તો અમારે કરવાનું પાછું.
તો કરવું તો પડે કે હું ખાવા આયા હોય.
એટલે
બસો રૂપિયા બધા આ બધી ગાય કરવાનું બસો રૂપિયા માટે.
ભલે આ મોતી તને ખબર નહીં પડતી, આપણે ભૂલા પડે જમતો કરીને આપણે રહેવું તો પડશે.
કૂતરા જેવું નામ રાખ્યું પાછા કે બસો રૂપિયા કોણ કરે આટલું બધું?
ખાવા માટે કોક તો કરવું પડશે કે આપણે?
તારો બાપુ કરશે ને તું કરે, કોણ કરશે તે?
હે મોતી, ખાવા માટે કોક તો કરવું પડશે ને આપણે.
હમ તારા બસો રૂપિયા આલી એમ પાંચસો રૂપિયા કરાવો કો કરી.
હે આ આ પેટ કરાવવા વેઠ બધું કરવું પડે ખાવું હોય તો.
આપણે હવે અજાણા ગામમાં આવ્યા છીએ બરોબર. આ વેરશીજી નું નામ પડ્યું કે કોક પ્રખ્યાત છીએ રહ્યા, એટલે આપણે એકણ આયા છીએ.
હારો નોમ ચેવો રાખ્યો અને હીરો ને મોતી ને તો તો દાદા દાદી નોમ ચેવો રાખ્યો હશે અને ચોદી હોનું બધું લાવી દીધું હશે અને પ્લેટે ની અમે લાવી દીધું છે ને. શું નોમ રાખ્યો જો કા વસ્તી પડી હે.
ઓહો, આ તો ગાયો જોઈને ટીયા ઈયા ટીયા હોય.
એટલે પગ તો પાછા નહીં પડતા, પણ લાવો તો પેલો તબેલો તો બતાવો વેરસીજી નો.
પગ પાછા પડી હું તાણે. હેડો વેરસીજી પાન લઈ લો, હેડો.
હાલો તાન.
ગાયો દોવાનું ચાલુ જ છે.
એટલે માણસ બોલે રાખેલા કે નહીં રાખેલા પાઈ કણ?
બે રાખ્યા દોવા, પણ હવે તમે આયા એટલે એવા કાઢી મેલશી પાછા.
બરોબર. એટલે અહીંયા ગાડી મેં બધું અમારા.
અરે હું કહું તાણ આ હીરાભાઈ, આ તમે નોમ તો સારો રાખ્યો બધો તમારો.
હા હા રમતા પર.
તમારું નામ હીરો, ઓર નામ મોતી, અને તમારા ડોશીનું નામ માણેકબા.
હા
તો તમારા બાપાનું નામ શું હતું?
હા હોનો બા.
હોનો બા.
હા
અને તમારા બાનું નામ શું હતું તાણ?
ચોદી બા.
ઓહો, આ તો હોનું, ચોદી, હીરો ને બધું ભેગું કર્યું અને વેણી વેણી. તાર હીરાના બાપાનું નામ શું હતું?
એના બાપાનું મને ખબર નહીં હવે.
એટીએમ જ હશે સો ટકા. બોલો તો હવે એ બાકી રહ્યું બીજું શું રીતાણ?
આ તો એટીએમ જ હશે મને એવું લાગે. આ તો એટીએમ જ હશે
હવે ચોદી, હોનું બધું આવી ગયું અમે તો.
અને એટીએમ આવી ગયું.
હવે તમારા દાદાનું નામ તો સો ટકા એટીએમ જ હશે, બીજું કોઈ ના હોય.
એટીએમ પૂછવું પડશે, એટીએમ જ હશે.
હેડો હવે તમારે એટીએમ નીકળી જાય હમણાં.
લે ભાઈ યાર.
એ ભાઈ, આ રહ્યો તબેલો.
અલ્યા મોદી, ઓહો જોતા ઘણા કેટલી વાત તબેલામ તો બધી એટલી ને એટલી તો બાર હી.
હા, સોને કેટલું કર્યું જોયું ખરી?
હું તો કહું ના દાડા પાછા.
લેડો પાછા પર.
અરે ઓ હીરાભાઈ, તો હેડ્યા?
અલ્યા પણ આ તો
આ રે વેરસીજી હોય, આવો તો ખરી.
આમાં તો વેરસીજીના જોવા નહીં. આ
આ આવો તમે પેલા વાત તો કરો.
લે મોતી જોવાય
ના ના, જો આપણે લેડો પાછા.
ના ના લેડો ઈ હાટી નહીં જાય.
એટલે હું યાટી જા હું આ હિંમત તાણ આ કુમરા મેળામાં એટલે જ છૂટા પડી ગયા, બીજું કોઈ નહીં.
આ તો તબેલા એટલી ગાય પેલી બાર શેર પચાસ જેવી ગાય ને અંદર હો જેવી.
પછી તો તમારે એકલા કરવું હોય બધું.
પણ તમે કહેતા હતા કે બે
આ મોય તમે જુઓ, પેલા માણસો રાખેલા એ બીજા એમ તો તમારે એકલો નહીં કરવાનું.
ઓહો આ રહ્યા એક તો જુઓ.
જુઓ, એક તો આ બાળ ભૂંજો નહીં રાખ્યો, મોટા મોટા બાલ વાળો.
વાહ જોવા તો ખરા.
હા, ઊંટિયો.
આ તમારું નામ મોતી, પેલા નામ ડોગી રાખેલું પાછું. એટલે બે કૂતરા ભેગા થયા, ડોગી ને મોતી, બે કૂતરા જેવો જ ધોમી કે તાર બે બેવાનો.
એનું એ નામ એનું એ નામ જબર પાડ્યો કા.
હા, લખું ચિયો આવ્યો એટલે નવો કોક આવ્યો. મને હવે શાંતિ થાય લાગે. હા, શાંતિ થાય. પૂછવું હતું કોમ બોમ કરવા તો નહીં આવ્યા? કોમ કરવા તો મજા આવે. તો મારા શાંતિ થાય એમ કોમ કરે તો હા કાઢી નાખું. આ પછી ભાડાના પૈસા મળે હું ફરાર થઈ જવું. હવે મેં કંટાળ્યો હું. મારી માણસો ને હવે કોઈક નવો માણસ જ આવે ને હવે કોઈ ફરાર થઈ જવું તો કંટાળ્યો. ભાડાના પૈસા હાલતા નહીં, હવે ફોને ભાડું લઈ લેવું પડશે હવે મારા. હવે કોણ હે? રમતુભા, આ કોણ આવ્યું?
હા ડોગી,
આ કોણ છે?
આ બે મારી વાત સાંભળ.
હા હા,
આ બે ને ને એ વેરસીજી નીકળ કોમ કરવા માટે આયા, તારો મેળ આવી ગયો.
સારું થયું રમતુભા. માણસો મેં કંટાળ્યો હું બરાબર નો દાન.
હું વાત કરી તો તો તારે હરખાઈ.
હવે હું કઈ બીવરે બીવરે રાખવું હવે.
મારી વાત તારો હો ના બીવરે બીવરે રાખવા પડશે, તારા હાથ ને તો રાખવા પડશે.
હા તો કેવું નહીં પડે, વાંધો નહીં, મારા હાથ નીચે બેન રાખો.
ઓય નકર તારો હોય કોમ કરે કે આ કાઢી નાખજી અને વાયના નહીં.
એ એક હું કહું તમને
તે તોથી આયા છે કુંભના મેળામાં છૂટા પડી ગયા, ડોસી ને બોસી બધા જુદા પડી ગયા.
એટલા બધા આવું થવા આવ્યા હોય
આયા હોય આયા આયા હમાતા લેતા લેતા આયા હોય વેરશીજી પા કે કોમે રહું તબેલા.
રમતુભા. હું કહું એક હા
પણ આ ને બિયાટી તો જ્યાં જ છે, બહાર ગાયો જોઈ ને હોય ગાયો જોઈ તો કોઈ નાકામાં જ પાછા વળી કરતા હતા કે ઊભું રહેવા જેવું નહીં.
ગભરાઈ ગયા જોઈને ઈવન જો ખબર પડે કે બહોરે પેદા ચેતા કરી શકીએ રે.
હા એ તું હવે એવા સમજાઈ દેજે હવે હું કામ કરવાનું હું નહીં કરવાનું.
હા હું કહું એક મહિનામાં ગાભો કાઢી નાખું ઈવોના. રમતુભા ઈવન બે ચાર દા ફોલે ફોલે કોમ કરાવું પેલા
હા ઓ બે ચાર દાડા વધારે કોમ ના આવતો ને કે ફરાર થઈ જાય.
પેલા તો હું સહેલું સહેલું કોમ આલું ને ઈવન ખબર પડે કે હા કે મજા આવે.
ઓ ઓય મજા આવે.
આ પછી રસ્તા કાઢી નાખું ઈવોના.
ઓય આ મકઈ ના ખાવા પણ ઉભા નહીં રહે.
આ ધોતી પહેરી લાવે ને ફાટેલા તૂટેલા લુગડા પહેરતા ના થતો કહેજો આપણે.
કાપો કાઢી જ નાખ પછી.
હવ આ ઠાઠમાં ઠાઠમાં જાય.
ઠાઠમાં આયા પણ ઠાઠ રહે નહીં, ઓલો નીકળી જાય કોઈ ના આગા પાછા થઈ હવે યાટી ગયા.
હા આ ધોતી ધોવાના પૈસા નહીં મળી મને કીધું હો રાખજો.
નહીં હું અમે કોઈ નહીં તારા આટલા આયા એવું ખાવા આવતા હોય.
એવું છે વાંધો નહીં હેડો.
તાર તું વાત કરી લેવાના કાં તો જે વાત કરી
ચા દા તો ફોલે ફોલે કામ કરાવું. હા મારું નામ ડોગી નહીં ડુંગર.
આ કંટાળ્યો હું માલો તો કર તારું નામ. આ હું તો ભૂલી જાઉં મારા ડોગી ડોગી મુઢા રે.
તમે ભૂલી જો આ જો કે ટકા બગા પસારીમાં
આ માલાને કેટલું જોર આવે હતા, આ ટોકર પછાડી રે યાર.
તમારે ઊંચા ભરાઈ દી હવે.
આ બીજું કોઈ નહીં આવે યાર રટ્ટા ઘાટ નાખી આખા દાડામાં એટલે એનો હોજ પડે ને ટોકર પછાડવા માંડી.
હા જોજો કોમ કરતા જોર આવો એવોને હવે.
એ તો હવે આયા ને એટલે એ કરશી હવે થોડું થોડું ભાગમાં આવશે કે ત્રણ જણાના.
એમાં કોણ ડાફડે મારી રહ્યા છે તો
બોલો હું હતું કો હીરો
તમારું નામ હું હીરો રમેશ મહેતા જેવા લાગો તમે તો.
અને વેરસીજી ચો જ્યાં તે કઈ આવશી?
એ ચા લેવા જાય તમે બે તમારે મેળ પડી જાય ચા પીવાનો.
હા તો જલ્દી બોલી આવો, અમે બેઠા છીએ તાર.
હવે આવતા જ હશી.
હાલ આવતા છીએ ને? હા તો અમે બેઠા છીએ.
હોવ હોવ હા બે હો હાલ બે એટલું બેસી રહ્યા તો ફોલો ફોલો કોમ કઈ હા કાઢી નાખો ઈવાનો તો.
હેળો.
હાલ બેહેલો થોડી વાર બેહો એટલું.
મોદી, આ લાઈટો જો ને પંખા સુવિધા કેવી છે જોતા ખરા આમ.
હા, એ તો તમે કોમ કરશો ને હું આયા હું હીરો પંખાન્યા છે કે કોક તો પંખાઈ
કેમ એવું? એટલે તારે મારા આગળ તો મથવું તો પડશે.
એ નાના છોકરાને કોમ ના કરાવાય, તમારે કોમ કરવાનું.
અલ્યા પણ થોડો ટેકો કરાવવો પડે કે નહીં તને?
એ તો ખાલી પાણી ડોલો ભરી લાવે બસ.
હા ખાલી આપડે ગાય તો પાણી પાય ને બસ, આ પૈસા તો હું પોકી વળો એ
હવે તો પાણી પાઈ દઉં.
હીરા ઓ હીરા કઈ જોઈ નહીં પંખામાં ગોળા કરી જિંદગીમાં તો.
હા, પછી તો હું વાપરું નહીં.
જોઈને એટલે તો કઉ છું તારું.
તમારા ગામમાં આવું નહીં હોય લાગે
અમારા ગામમાં આવો તબેલો નહીં.
રહી ને તમે લો હવે મજા આવશે તમારે.
ના એટલે તો કઉ સુવિધા હારી છે, પંખા પંખા ઠાર છે.
હા
ના તો ગાયોમાં લાઈટો પંખા લગાય.
આ વેરશીજી હા, આ રમતુબા લઈને આયા તો નોકરી રહેવાનું કહેતા હતા.
લે ડુંગર, આ કોણ આવ્યો મહેમાન?
લે તમે વેરશીજી છો?
વાહ, આવો.
હા હા, મારો વીરો.
શું નામ છે? એટલે આ તમારું નામ હીરો?
વાહ,
તે હવે નોકરી કરવા આવ્યા કે પછી શેઠ શેઠ બનવાનું હોય?
નોકરી કરવા તો આયા પણ
ઉભા થા, ઉભા થા, ઓ વીરા ઉભા થા. શેઠી
ઉમના મેળામાં ઉમના મેળામાં આયા હતા
તો બેહવા દો.
હા,
તે ભૂલી ગયા, અજોડા પડ્યા
લે ડુંગર, આ ચા મેલ દે, પછી ફોન કરીને પીજો.
તે ભૂલી ગયા, તે અમે બે છૂટા પડી ગયા. બરોબર, મારા ડોશીએ જુદી પડી ગઈ ને અમે બે જુદા પડી ગયા.
બરોબર.
તે ભાઈ રાગ રાગ ગામમાં કોઈ સમાચાર મળ્યા કે ભાઈ વેરશીજીનો તબેલો મોટો છે, કે તમે કહેજો તમને કોમ મળશે.
હમ એટલે મારા માણસની જરૂર જ છે અમે,
એટલે અમે તમારા જોડે આયા, બરોબર. હવે તમે અમારો પગારનું બગારનું નક્કી કરો તો અમને ખબર પડે.
એટલે કોમ કરી ગયા ને તમને બતાવી બધું આ ડુંગરે.
હવે વેરશીજી વાત તો તમારે જો હવે અમારે પૈસાની જરૂર છે, બરોબર.
હા,
હવે અમારે કોમ તો કરવું જ પડશે, બરોબર. પગારમાં તાલબાલ આવશે તો અમે રહેવું.
પગાર તો આપણે મહિને જ આલી લઈએ, પૂછી જો આ ડુંગરને.
આ પગ ચલો હાલો
એમાં તો હીરા, એમાં તો ઉપર જલ્દી નહીં મળે તમને પગાર તો
ઉપાડ તો આપણે શું કરવા મોદી.
તો આપણે જરૂર જ નહીં ને.
પગાર જ.
ખાવા પીવાનું મળી જાય તમને અને મહિને તમારો પગાર થઈ જાય.
અને અને ઊંઘવા ઊંઘવાની સગવડ
ઊંઘવા ઊંઘવાની સવાર બધી પૂછો આ ડુંગરને, કોઈ જોઈ રહેવાનું.
આ તબેલામાં જ ઊંઘી રહેવાનું હોય. આ જો બોરો પંખો નહીં,
એટલે હવે તો પણ બચરા બચરા નહીં કહેજો આપણને,
આ જોવા છે
આ તમારે
કઈ જ નહીં.
પંખા ચાલી
તમને રાખ્યા શાના માટે?
પણ તબેલા તબેલા થોડું ઊંઘવાનું હોય.
એ તો હું તમારે ઓયરીની પછી વ્યવસ્થા કરી આલો, એ કોમ ચાલે આપણે ઓયરીનું.
હા તો બરોબર.
ઓયરી બની જાય એટલે તમારે નિકાલ લઈ જોઈએ.
હા તો ભાઈ પગારનું નક્કી કરો હળો.
તમારે ખાવા પીવાનું રાખીશું બરોબર.
હા
હાલ તો કોઈ જરૂર નહીં અમારે મોટી, પણ તમે આયા એટલે અમે રાખી લઈએ.
બરોબર.
હવે પાછા તો ઘટાય ના મારા, બરોબર.
હા હા,
આ ડુંગરને પૂછી લો, એટલે પગાર આલે જ છીએ અમે.
ડુંગર ચલો પગાર તમારે આપી
પોત્રીસો આલી મહિનાનો.
ખાલી પોત્રીસો.
હા, તને જરૂર હોય તો કરવું પડે કોમ, તાના તો કોમ ધંધા બાપુ મહિનો ચાલે.
એટલે મોદી આ તો મહિનાના પોત્રીસો કોઈ આપણો.
હા, પછી કરાવરાવો.
આ તો વેરસીજી હું કહો આપણો વધારે પણ પાંચ હજાર તો રાખો.
હા, એટલે આ પાંચ હજારમાં તો યાર પછી તમે પાંચ હજાર માગો, મારા પેલા નહીં હાલવા પડે પાંચ હજાર.
એટલે એને આલજો ને અમને આલજો, અમારે અમુક જો અમે ભૂલા પડે.
એક કામ કરો, મહિનો ભરો, તમારું કામ ગમશે ને તો પછી હું તમને પાંચ હજાર રૂપિયા બે બેને ભરી આલે બસ.
હા તો મોતી મહિનો આપણો ભરી દઈએ.
હાવ
તમે રહો પછી તમારો પગાર.
હા તો પછી નક્કી કરજો હળો.
સારું, કોમ બોમ કરવાનું હોય ને બતાવી દેજે ડુંગર, હું જાઉં
હા તો ડુંગર
હા, બતાવી દો તો બતાવી.
હો,
કોણ બતાવો આપણો હળો.
હા,
હું આવું.
દસ ફોન ભરવાનું.
રમતુજી, તમને તો જોયા જ નહીં લ્યા.
તમે તો અમે તો ભારતા જ નહીં હું.
એટલે હું જ્યો તો ચા લેવા પેલા દુકાને ને પેલું છોકરું અંગાત થયું તે એને ગલ્લા દુકાને લઈ આલી ચોકલેટ ને.
આ બે આયા તા ફરતા ફરતા ઈ મારા ઈ એ કે વેરશીજી ઘેર જાવ કીધું હવે તાન મેલવા આવું તબેલા કે રહેવું હોય તબેલા એમ કેતા હતા.
હા હા, ના ના, સારું કર્યું હોય, મારે માણસની જરૂર હતી.
ઓહો,
અને તમે જોવો તો હું નામ રાખ્યો એને આખા કુટુંબમાં.
કીધું ખરા એનું નામ કે.
ઈવાનું નામ હીરો, એ છોકરો અંગાતા એનું નામ મોતી, એના બૈરાનું નામ માણે ડોશીનું, પછી ઈવાના બાપાનું નામ વળી શું કીધું હોનોજી, અને ઈવાના દાદીનું નામ ચોદીબા, અને ઈવાના દાદાનું નામ વળી એટીએમ.
હા હા હા. એટલે
હો, ખૂબ બાકી રહ્યું આમાં બોલો.
આ બધું ઝવેરી બજારમાંથી જ નહીં આવ્યું બધું આખું?
આ આખું ઝવેરી બજારનો જ પરિવાર હારે.
મને એવું લાગે દરિયામાંથી નીકળી ગયેલો.
અને આયા ઈ આ દસે પેલા માલિકોમાં છૂટો પડી ગયેલો લાગી આ બધો આખો પરિવાર વિખરાઈ ગયો આનો.
તે ત્યારે ચમ બે જણા જ આયા? ડોશી ચોય તાર
ડોશી કે હાથમાં જ નહીં આવી.
ના કોઈ જઈ.
મેં કીધું ચોય ડટાઈ ગઈ છે ઈ.
એટલે આ કુમના મેળામાં જવાય તાર કે ખબર તો હા બાજુ તાણ ભલ ભલા કોઈ જોઈ નહીં તો.
હાથમાં આવે એમ જ નહીં. અરે હેડો તાણ, હવે રાખજો ના આવે તાણ. હું તો હેડું તાણ.
ના ના રાખી ઈવન કીધું ઘેર જવું હે.
ચલો તાણ. હો, હું તો જઉં ઘેર તાણ, શું કરું હો.
હાર જો તાર હેડો. અને હું હવે આયા તો રાખું તાર, બીજું શું કરું?
હારું હેડો. અને આપો હેડો એ બાજુ.
હવે મારે આબુ જ છે હવે, એને કોમ કરશી.
ચાલો તાણ.
હેડો ડુંગર, તમે કોમ બાત કરજો, હું જાઉં તાર.
હા એ હા એ હા એ હા.
હો, એ કોમ કાજ ફોન કરાવજે. હાર.
ઓય રો,
હા
આ ભણવા નહીં આયા. આ ઠેલો બેલો મેલો ના કોમ કરો, સોન ને બોન ને તો ટકા ભાઈ દો ઉકેરામ નાખ્યા હો.
ચાલ. એટલે મોતી,
હા
આ એના તો શેઠગુરા ઊભા થઈ ગયા હતી.
આ ચા કરતી કેટલી ગરમ વધારે લાગે આપણો.
ઠેલો બેલો મેલો અને આ સોન ઉપર અહીંયા કોમ કરો ને કોમ કરો તો ઓણે થાય ને એને પગાર લેવો પાંચ હજાર રૂપિયા, તોય પાંચ હજાર પગાર મળે ઈવન.
હા બેન લે.
કોમ કરતા હતા સી કોસરિયા વેરા કરી અને માલે કોમ છે આ આ માલે કોમ જે માલે કોમ જેવા જ રહેવાના. જો વીરા, આ કોમ કરો ભૂલ્યા નહીં. આ સોનના બોણ ભરો. આ માલે કોમમાં ગધારો ચારી ચારીને જ લાગે ને દાડા કાઢેલા. હવે પેલું કોમ કરો હીરા ભાઈ, આ ફોન ભરો.
હા સોળતા ભરીએ હવે ભાઈ મોતી હોય.
માલા કોમ એકલા ગધારો ચારીને દાડા કાઢે શું લાગે તમે?
અલ્યા મોતી, મને આપણા કુટુંબની તાકાત બતાવવી પડશે હવે.
ના
આ આ તો બહુ બહુ બક બક કરે, અને મારો પડશે મારે.
મારો તમે તાર.
હા આ વખત આ વખત બોલવા દે.
હો હો મારો.
ઓ હીરા, આ સોન આયતા જ ભરવાય.
હા આ ચૂંટા ભર લે માર તું.
આયતા ના પર ગાયમ બાય વેરસી તો વેરસી જાવથી બોલશી હુઆ.
લે મોતી વાળા સમજાઈ દે, કઈનું કચ કચ કરી રહ્યો. જીભ કાપીને હાથમાં આવતો તારી મુ
શું જીભ વેરસી આવતી બોલશી હુઆ.
કઈનું કચ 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 કરી રહ્યું.
હા વેરસી જાય જોશી તો ગાડી મેલસી ભાઈ તમે જાઓ.
લે મોતી, ચા કદી કેટલી ગરમ વધારે તાર ભરવાનું અરે.
ચાલ ભાઈ
હા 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 બોલ્યો બોલ્યો, હવે બોલતો ના,
એવું નહીં, આ તો ખાલી કોઈ મારે વેરસી બોલ, મારે એવું બોલવા જુઓ.
લો પકડાઈ લો. લે લે
નકાય બને તારું.
હું બોલું ખોટું કદી લગાડવા નહીં,
લે બકા.
તતમ કઈ કઈ કચ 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 કરી રહ્યો કઈ હોય.
તો મારે બોલવા ઠેઠસી એવું જુઓ.
હા તો બોલતો ના, નકર મારો એવા રાખજે.
સારું ભાઈ, વેરસી આવશે ફટાફટ સોન ભરી નાખો.
હા ભરી નાખશે.
અલ્યા મોતી, આપણે આવા તબેલા ત્રણસો પોસઠ ફેરી નાખ્યા.
હા.
આ ભેંસું મોટું ટોપ છે. આપણો કઈનો એનો ભાચ્યો આપણો બક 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 કરી રહ્યો. આ બધા બેઠી ને તાર તને ખબર તો હો, એના ખાબા હવે ત્રણસો પોસઠ તબેલા નહીં ફેરી નાખ્યા.
મને અરે માથા ભારે લાગી, રાજસ્થાનમાં કુના લાગી પછી બિહારમાં કુના નહીં, મારા ગોઠેવા લાગતા નહીં. પણ વેરસીજી કેવું પડશે, વેરસીજી કોક ચરાવવા પડશે એવું ગાઢી લગે આપણા રસ્તે રાસ્તે આવે એવી લાગતી નહીં. તો કોક તો રસ્તો કાઢવો જ પડશે કાઢવા માટે. લગ આરે રોય લગ હું રહું, લગ હું ફરાર થઈ જાઉં, પગારે લેવું નહીં મારતો.
એ ડુંગર,
હા એટલે વેરસીજી આય લાવ તમે પેલા બેહો, હું નાખી દો આટલું.
લે તા મોતી આપણો
કાકા, આ કોટો ભૂલ કઈ બની ગયો?
એટલે આટલું ધોઈ નાખો હો.
દાળમાં કાળું છે. લેવો આપણો
હવે બેસો.
એ ડુંગર,
હા વેરસીજી,
કેમ તું ફોન કરે છો પેલા બે?
પેલા ફોન કરતા જોરા બેહી હોય તમે રાખો
કાકા, આ તો જુઓ, પણ આપણો કામ કર્યું ને હીરો ફાયદો લઈ જાય તો.
લેવા દે કઈ તો હતો નહીં, હો લે તો ફાયદો તો પછી વેરસીજી આપણે તો આપણે આપણા હાથમાં વેરસીજી આવી જ જાય, ચિંતા ના કરતું.
ના હોય તો આજ પહેલો દારો હોય ને એટલે એવું લાગતું છે એટલે બધું કોમ બતાવવાનું ને કરવાનું.
તાન. હા
અને તો જે બોલાય ના લડો, રોટલા થઈ જાય ખાઈ રોડો.
ઓય રા ઓમાય કઈ તા ભાભી વાત
પેલા બોલાવી.
હાલો તાર
સાંભળ્યું?
આ વેરસીજી બોલાવી.
બોલો.
લેડો, હાથ પાથ ધોઈ જાય અને રોટલા થઈ જાય, ખાઈ લો, બરોબર?
હા
હવે બીજી વાત પછી કાલની વાત કાલ હવે.
હા હા.
હો.
જાણો.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે ટુ.